આજે આ વિડીયોમાં આપણે સાંભળશું વૈશાખ માસમાં આવતી પૂર્ણિમાનું મહાત્મ્ય અને આ દિવસે કરવાનો ઉપાય સાંભળશું. ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે આ વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી, દાન કરવાથી અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ પૂર્ણિમાના દિવસે ધર્મરાજા નિમિત્તે, યમરાજ નિમિત્તે જળ ભરેલા કુંભનું દાન કરાય છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે સાકર તલનું દાન કરવાથી અજાણતા થયેલા સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરાય છે. શુદ્ધ ઘીનો દીવો કરી તલ અને સાકરનો પ્રસાદ ધરાવી પૂજન કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આજના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી પિતૃઓને તર્પણ કરાય છે. પિતૃ તર્પણ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે માતા લક્ષ્મીની પ્રસન્નતા માટે તથા ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરવા ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવી, શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી, ગાય માતાની સેવા કરવી, પક્ષીને દાણા ચણ નાખવા, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી, જેથી દરિદ્ર નારાયણ રાજી થશે અને તેમના શુભ આશીષ પ્રાપ્ત થશે. પૂર્ણિમાની રાત્રે મા લક્ષ્મી આ પૃથ્વી પર આખી રાત વિહાર કરવા નીકળે છે. આથી આ શુભ દિવસે ધન સૌભાગ્યની પ્રાપ્તિ માટે, મા લક્ષ્મીની પ્રાપ્તિ માટે સંધ્યા સમયે મા લક્ષ્મીની પૂજા ભગવાન વિષ્ણુ સહિત કરવી. પૂજામાં કળશનું સ્થાપન કરવું. આ કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ભરી અબીલ, ગુલાલ, કંકુ, પુષ્પ તેના પર આંબાના, નાગરવેલના અથવા આસોપાલવના પાન મૂકી શ્રીફળ મૂકી તેના પર શુભ સ્વસ્તિક બનાવવું. ધૂપ, દીપ, આરતી કરી ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત આ મંત્રનો જપ કરવો. પૂર્ણિમાના સ્વામી ચંદ્ર છે, આથી ચંદ્રદેવની પણ પૂજા અવશ્ય કરવી. માતા લક્ષ્મીને ખીરનો પ્રસાદ ધરાવવો. મા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી દર પૂનમના દિવસે ઘરે ખીર બનાવી પરિવારના સભ્યોએ સાથે બેસી પ્રસાદ લેવો. આ રીતે મા લક્ષ્મીની પૂજા કરી ધૂપ, દીપ, આરતી, નૈવેદ્ય ધરાવી મંત્ર જાપ કરી પૂજા સંપન્ન કરવી. આ રીતે પૂજા કર્યા બાદ પૂનમના દિવસે સાંજે એક ઉપાય કરવાનો છે. આ ઉપાય શાસ્ત્રમાં વર્ણવેલો છે. તો જોઈએ આ ઉપાય કયો છે. મિત્રો, પૂનમના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ થાય છે. મા લક્ષ્મીની પૂજામાં કળશ સ્થાપન કરી તેમની પૂજા કરાય છે. કળશના જળમાં મા લક્ષ્મીનો પ્રભાવ, સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. આથી કળશનું જળ અતિ પવિત્ર હોય છે. આથી આ જળનો છંટકાવ આખા ઘરમાં કરવો. આ છંટકાવ કરવાથી ઘરની ગરીબી, દરિદ્રતા નાશ પામશે. ઘરમાં સુખ, સમૃદ્ધિ, વૈભવ, કીર્તિ, ઐશ્વર્યનો વાસ થશે. મા લક્ષ્મી તે ઘરમાં સદાય નિવાસ કરશે.
તો મિત્રો, વૈશાખ પૂર્ણિમાનો મહિમા, પૂજન વિધિ અને આ દિવસે કરવાનો ઉપાય જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.